આ રોડ અમર માટે મુખ્ય માર્ગ છે આ મોટો ભૂવો પડ્યો છે તે વોર્ડ નંબર 7 ના અધિકારી દ્વારા ટૂંક સમય પહેલા જ ડ્રેનેજ ની કામગીરી કરી હતી ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર સ્થળ પર પહોંચીને ભૂવા પાસે બેસીને તંત્રનું ધ્યાન દોર્યું હતું વહેલામાં વહેલી તકે ભૂવાને પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી હતી સાથે આજુબાજુ બેડિગેટ લગાવવામાં આવે કારણ કે સામેની સાઇડમાં નાના ભૂલકા ભવન આવેલ છે સાથે જ સિનિયર સિટીઝન તેમજ બાળકોની અવરજવર પુષ્કળ રહેતી હોય છે કોઈ પણ પ્રકારની ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને કામગીરી હાથ ધરવામાં આવે સાથે જ આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને વડોદરા શહેરમાં દાખલો બેસે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી રિપોર્ટર ધવલસી સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા વડોદરા શહેરમાં એક નવો ભૂવો જે કારેલીબાગ વિસ્તારની અંદર ભ્રષ્ટાચારનો ભૂવો ફરીથી નવો ઉત્પન્ન થયો છે એટલે સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્ય સ્થાનિક અધિકારીઓ આ તમામની ફરજમાં આવે છે કામચોર કોન્ટ્રાક્ટરોના પાપે જે આજે નગરજનોને વેઠવાનો વારો આવ્યો છે આ દીપિકા ગાર્ડન વિસ્તાર છે આ દીપિકા ગાર્ડન ફરીથી જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર કારેલીબાગ વિસ્તારની અંદર દીપિકા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ પર જે ટૂંક સમય પહેલે એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો આજે ફરીથી જે ભુવાએ જે કહેવાય છે આગમન કર્યું છે અને મસ્ત મોટો ભૂવો ફરીથી એક પડ્યો છે એટલે ખાસ કરીને વડોદરા શહેરનું કોર્પોરેશન તમામ રીતે ખાડે ગયું છે વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી ભુવાનગરી નગરી આ બધા જે ઉપનામ આપવામાં આવતા હોય એ ખાસ કરીને વડોદરા શહેરના મેયર શ્રી મેયરશ્રી ચેરમેન ચેરમેનશ્રીએ એસી કેબિનમાંથી બહાર નીકળી અને તમામ જે કહેવાય છે કે અધિકારીઓને સૂચન આપવું જોઈએ પરંતુ કહેવાય છે કે વડોદરા શહેરની અંદર ડ્રેનેજ પુરવઠા હોય પાણી પુરવઠા હોય સાથે સાથે અનેક રોડ રસ્તાના કામગીરીની અંદર કઈક ને કઈક મત મોટો ભ્રષ્ટાચાર થતો હોય એટલે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં રાજ્ય રોજે રોજ જ્યારે ભૂવા પડતા હોય ત્યારે આજે ફરીથી જે કહેવાય છે કે બાગ વિસ્તારની અંદર મસ્ત મોટો ભૂવો પડ્યો છે તો વોર્ડ નંબર આઠના અધિકારીઓ સાથે સાથે સુપરવાઇઝરો સાથે સાથે જે પણ કોન્ટ્રાક્ટરો છે આ તમામની એક જવાબદારી સમજી અને આ વહેલામાં વહેલી તકે આ ભૂવાને પુરાણ કરવામાં આવે કારણ કે અહીંયા ગાડી લોકો સવાર સાંજ ચાલવા માટે પણ આવતા હોય છે સિનિયર સિટીઝનો આવતા હોય છે સામેની સાઈડ પર જ નાના નાના ભૂલકાઓનું ભૂલકા ઘર છે એટલે ખાસ કરીને કોઈ જાનહાની ન થાય કોઈ ઈજા ન થાય તેની ખાસ કરી તકેદારી રાખીને આ વહેલામાં વહેલી તકે ભુવાનું પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે